હેલો મિત્રો, આજે આપણે ગુજરાત હાઈકોર્ટ વર્ગ 4 pattavalanu model paper number 7ની ચર્ચા કરવાની છે. મિત્રો, તે પહેલાં જો આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોના અપડેટ આપને મળતા રહે. ચાલો મિત્રો, શરૂ કરીએ. ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કોણે કરી હતી? તો એ છે રણજીતરામ મહેતા. ત્યાર પછી જોઈએ મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હજાર હાથ છે જેને તે, તો એ છે સહસ્ત્રબાહુ. ત્યાર પછી સાત પગલાં આકાશમાં કૃતિ કોના દ્વારા રચવામાં આવી છે? તો એ છે કુંદનિકા કાપડિયા. ક્લાસમાં જે પ્રથમ આવી છે તે હોશિયાર છોકરી છે, વિશેષણ શોધો. તો એ વિશેષણ છે હોશિયાર. ત્યાર પછી ચારુતાનો સમાનાર્થી શબ્દ લખો, તો એ છે લાવણ્ય. ત્યાર પછી આદ્યનો વિરોધી શબ્દ લખો, એટલે અંત્ય. ત્યાર પછી જોઈએ મિત્રો, શેર લોહી ચડવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો એ શેર લોહી ચડવું એનો અર્થ થશે આનંદિત થવું. ત્યાર પછી તમને મળવાનું છે એનું મન કે મળવાને એક કરું ધરતી ગગન, આ પંક્તિનો અલંકાર જણાવો. તો આ પંક્તિનો અલંકાર થશે અંત્યાનુપ્રાસ. ત્યાર પછી આપણા લોકલાડીલા નેતા અવશ્ય પધારશે, આ વાક્યમાં ક્રિયા વિશેષણ શોધો. તે ક્રિયા વિશેષણ છે અવશ્ય. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો. અર્ક, અર્કનો સમાનાર્થી શબ્દ છે રસ. ત્યાર પછી મંત્રમુગ્ધનો સમાસ જણાવો. તો મંત્રમુગ્ધનો સમાસ થશે તત્પુરુષ સમાસ. ત્યાર પછી શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવો. તો અહીં આપેલા છે ચાર શબ્દ, ઋતુ, ફરિયાદ, ધર્મ અને પેચ. તો એ છે પહેલે આવશે ઋતુ, ત્યાર પછી ધર્મ, ત્યાર પછી પેચ અને છેલ્લે ફરિયાદ. ત્યાર પછી મિત્રો, સંધિ છોડો નિશ્ચિત, તો એનું થશે નિહ વત્તા ચિંત. ત્યાર પછી સસ્તું ભાડું ને સિદ્ધપુરની યાત્રા કહેવતનો અર્થ આપો. તો એ છે મર્યાદિત સાધનોથી સુંદર કામ થવું. ત્યાર પછી કામિની કોકિલા કેલી કુંજન કરે છે, સાગરે ભાસતી ભવ્ય ભરતી છંદ ઓળખાવો. તો એ છે ઝૂલણા છંદ. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો અપકીર્તિ આ રીતે લખાય. ત્યાર પછી વિશ્વ શાંતિ કયા કવિની કૃતિ છે? તો એ છે ઉમાશંકર જોશીની. વણાકબોરી બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો એ છે ખેડા જિલ્લામાં. ત્યાર પછી જોઈએ મિત્રો, સ્તૂપ એ કયા ધર્મને સંબંધિત છે? તો એ છે બૌદ્ધ ધર્મને સંબંધિત. સોમદેવ દેવવર્મનનો સંબંધ કયા ક્ષેત્ર સાથે છે? તો એ છે ખેલકૂદ ક્ષેત્ર સાથે. ત્યાર પછી કોમનવેલ્થનું વડું મથક કયું છે? તો એ છે લંડનમાં આવેલું.
ત્યાર પછી પૂના કરાર કયા વર્ષે થયો હતો? તો એ છે ઈસવીસન 1932માં થયેલો. દેશની પ્રથમ મોનોરેલની શરૂઆત કયા શહેરમાં થઈ હતી? તો એ મુંબઈ સિટીમાં થયેલી. ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર કોણ ગણાય છે? તો એ છે નરસિંહરાવ દિવેટિયા. ત્યાર પછી ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? તો એ સાપુતારા છે. ટીટાગઢ કયા ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે? તો એ કાગળ ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે. વાળનો કાળો રંગ કોને આભારી છે? તો એ મેલેનિનને આધારી છે. મિત્રો, ચામડી અને વાળનો બંને રંગ છે તે મેલેનિનને આધારિત છે. ત્યાર પછી વેરાકુળ નીચેનામાંથી કોનું પ્રાચીન નામ છે? તો એ છે વેરાવળનું પ્રાચીન નામ છે. નીચેનામાંથી કયા જિલ્લાને યુકેલિપ્ટસ કહેવામાં આવે છે? તો એ છે ભાવનગરને. ગુજરાતમાં નવી મહેસૂલ પદ્ધતિ કોણે અમલમાં મૂકી હતી? તો એ છે રાજા ટોડરમલ. સાક્ષી ભાવ અને ભાવપાત્ર કોના પર લખાયેલા પુસ્તકોના નામ છે? તો એ છે શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ત્યાર પછી ગાયત્રી મંત્રની રચના કોણે કરી છે? તો એ છે વિશ્વામિત્રી ઋષિએ. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આધારશિલા કોણે રાખી હતી? તો એ છે શ્રી આનંદીબેન પટેલ. ત્યાર પછી જોઈએ મિત્રો, બેંક ઓફ બરોડાના સ્થાપક કોણ છે? તો એ છે સયાજીરાવ ગાયકવાડ. ભારતમાં હવામાન સંબંધિત સેવાઓ ક્યારથી શરૂ થઈ હતી? તો એ છે ઈસવીસન 1876. ત્યાર પછી જોઈએ મિત્રો, સાક્ષર યુગને બીજા કયા નામે ઓળખાય છે? તો એ છે ગોવર્ધન યુગ. માણેકબાઈ મુક્તિ ભવન ક્યાં આવેલું છે? તો એ જામનગર જિલ્લામાં આવેલું. ગુજરાતમાં જૂની પ્રચલિત પદ્ધતિ મુજબ એક વીઘા બરાબર કેટલા ચોરસ મીટર થાય? તો એ છે 2378 ચોરસ મીટર. સાહિત્ય એ જીવનનું પ્રતીક છે, આ વાક્ય કોણે કહેલું છે? તો એ છે કાલેલકરે કહેલું. પ્રિયકાંત મણિયારનો જન્મ ક્યાં થયો હતો? તો એ વિરમગામમાં થયેલો. ક્લિંક પુરસ્કાર કયા ક્ષેત્રમાં યોગદાન બદલ આપવામાં આવે છે? તો એ વિજ્ઞાનમાં યોગદાન બદલ ક્લિંક પુરસ્કાર આપવામાં આવે છે. ઉડનપરી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ છે પીટી ઉષા. કયા મહાનુભાવને ભારતીય પુનર્જાગરણના પિતા કહેવામાં આવે છે? તો એ છે રાજારામ મોહન રાય. સુપ્રીમ કોર્ટે કયા વર્ષથી મેરેજ રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દીધો છે? તો એ છે 2006ના વર્ષથી છે એ મેરેજ રજિસ્ટ્રેશન ફરજિયાત છે. અમદાવાદનો ઇતિહાસ પુસ્તકના લેખક કોણ છે? તો એ છે મગનલાલ વખતચંદ. ભારતનો સૌથી લાંબો મહાત્મા ગાંધી પુલ ક્યાં આવેલ છે? તો એ છે પટના.
વિશ્વ હાસ્ય દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો 10 જાન્યુઆરીના દિવસે ઉજવાય છે. સ્ટેલમેટ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો એ છે શતરંજ. ભારતીય જીવન વીમા નિગમની સ્થાપના ક્યારે થઈ હતી? તો એ છે ઈસવીસન 1956. ત્યાર પછી ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? તો એ છે કર્ણદેવ વાઘેલા. ત્યાર પછી જોઈએ મિત્રો, ગુજરાતના પ્રથમ મહિલા ઉપકુલપતિ હંસાબેન મહેતા કઈ યુનિવર્સિટીમાં હતા? તો એ છે MS university. રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે, કયા દિવસે ઉજવાય છે? તો એ 25 જાન્યુઆરીના દિવસે ઉજવાય છે. મોગલ સામ્રાજ્ય દરમિયાન રાજા દ્વારા ભરૂચને બે વખત લૂંટવામાં આવ્યું હતું, એટલે કે કયા રાજા દ્વારા લૂંટવામાં આવ્યું હતું? તો એ છે મોહમ્મદ ગજની. ગુજરાત રાજ્યના પ્રવાસનના બ્રાન્ડ એમ્બેસેડર કોણ હતા? તો અમિતાભ બચ્ચન. સવાઈ ગુજરાતીનું બિરુદ કોને આપવામાં આવ્યું છે? એ છે કાકા સાહેબ કાલેલકર. શ્રી લાભશંકર ઠાકર રચિત વૃક્ષ સાહિત્યનો કયો પ્રકાર છે? તો એ છે એકાંકી. વનરાજ ચાવડાએ કયા નગર વસાવ્યા હતા? તો એ છે ચાંપાનેર અને અણહિલપુર પાટણ. અમરેલી જિલ્લાના કયા વિસ્તારની ભેંસ વખણાય છે? તો એ જાફરાબાદની ભેંસ વખણાય છે. જીરણગઢ તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો જુનાગઢ શહેરને છે તે જીરણગઢ તરીકે ઓળખાય છે. મહોબત ખાન ત્રીજાએ કયા શહેરને પાકિસ્તાન સાથે જોડવાની વાત કરી હતી? તો એ છે જુનાગઢ. ભારતની પ્રથમ એનિમલ હોસ્ટેલનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો એ છે આકોદરા, જે બનાસકાંઠામાં આવેલું એક ગામ છે. ત્યાર પછી જોઈએ મિત્રો, ફીફા વર્લ્ડ કપ 2018ની વિજેતા ટીમનું નામ જણાવો. તો એ છે ફ્રાન્સ. ભારતની સાંસ્કૃતિક રાજધાની તરીકે કોણ ઓળખાય છે? તો એ કલકત્તા. સાવિત્રીબાઈ ફૂલે યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો એ પુણેમાં આવેલી છે. 11મા ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ ક્યારથી કરવામાં આવ્યો, ક્યાંથી કરવામાં આવ્યો? તો એ છે પોરબંદર. ત્યાર પછી જોઈએ મિત્રો, એન્ટાર્કટિકાના સૌથી ઊંચા શિખર માઉન્ટ વિન્સન પર પહોંચનારી વિશ્વની પ્રથમ મહિલા કોણ છે? તો એ ભારતની છે અરુણિમા સિંહા. 30મો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનો પ્રારંભ ક્યાં થયો? તો એ અમદાવાદ જિલ્લામાં, અમદાવાદમાં થયેલો. ભારતીય સંસ્કૃતિ કઈ નદીના કિનારે વિકસી હતી? તો એ છે સિંધુ અને રાવી નદીના કિનારે વિકસેલી. ઇલોરાની ગુફાઓ કયા રાજાના સમયમાં તૈયાર થઈ હતી? તો એ રાષ્ટ્રકૂટોના સમયમાં થયેલ. ભાગુરિયાનો મેળો કયા સ્થળે ભરાય છે? તો એ છે છોટા ઉદયપુર અને ક્વાંટ. અમદાવાદના રત્ન તરીકે પ્રખ્યાત સ્થાપત્ય કયું છે? તો છે રાણી સિપ્રીની મસ્જિદ.
કવિ શિરોમણી પ્રેમાનંદ ક્યાંના વતની હતા? તો એ વડોદરાના હતા. દેશનો પ્રથમ સ્કાયવોક કાચનો પુલ કયા સ્થળે બનશે? તો એ છે અંબાજીમાં ગબ્બર પર્વત પર બનશે. 15મો ભારતીય પ્રવાસી દિન કયા સ્થળે ઉજવવામાં આવ્યો? તો એ છે વારાણસીમાં ઉજવવામાં આવ્યો. તોફાની હિન્દુ તરીકે કોણ જાણીતું છે? તો એ છે સ્વામી વિવેકાનંદ. ઓસ્ટ્રેલિયામાં સાંસદ તરીકે ચૂંટાનાર કૌશલ્ય વાઘેલા ગુજરાતના કયા જિલ્લાના વતની છે? તો એ મિત્રો જામનગર જિલ્લાના વતની છે. ગુજરાતી ભાષાનું સૌથી જૂનું માસિક કયું છે? તો એ છે વૃદ્ધિ પ્રકાશ. વાવ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો એ બનાસકાંઠામાં આવેલો. પક્ષીઓના રક્ષણ માટે કયા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? તો એ છે કરુણા અભિયાન. કુદરતી લેનાર સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો એ મહારાષ્ટ્રમાં આવેલું. વૃંદાવન કઈ નદી કિનારે વસેલું નગર છે? તો એ યમુના નદી કિનારે વસેલું નગર છે. સૌથી ઓછો સમુદ્ર કિનારો ધરાવતું રાજ્ય કયું છે? તો એ ગોવા છે. ઓક્ટોપસને કેટલા હાડકાં હોય છે? તો મિત્રો ઓક્ટોપસને એક પણ હાડકાં હોતું નથી. હેલીના ધૂમકેતુનો આવર્તકાળ કેટલો હોય છે? તો એ 76 વર્ષનો હોય છે. પેન્સિલમાં શું વપરાય છે? તો પેન્સિલમાં ગ્રેફાઇટ વપરાય છે. વિશ્વભરમાં દિવાલ ઘડિયાળ બનાવવા માટે ગુજરાતનું કયું શહેર જાણીતું છે? તો એ છે મોરબી. એકમાત્ર કેન્દ્ર શાસિત પ્રદેશ જ્યાં હાઈકોર્ટ આવેલ છે? તો એ છે દિલ્હી. ગુજરાતમાં નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો એ ખેડા જિલ્લામાં થાય છે. ગુજરાતના સૌપ્રથમ મહિલા સ્નાતક થવાનું માન કોને મળ્યું હતું? તો એ મિત્રો વિદ્યાગૌરી નીલકંઠને મળેલ. બ્રહ્મકુંડ વાવ ક્યાં આવેલી છે? તો એ સોમનાથમાં આવેલી. ત્યાર પછી મિત્રો 91થી 100 ક્વેશ્ચન છે તે મેથ્સના છે. જો આપે મેથ્સ ડિટેલમાં જોવું હોય તો હું અલગથી વીડિયો મૂકીશ, તો આપ છે તે વીડિયો જોઈ લેજો અને એની લિંક છે હું આઈ બટન પર અને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો આપ તે જોઈને સમજી શકો. ત્રણ મિત્રોની સરેરાશ ઉંમર 32 વર્ષ છે. જો ચોથા મિત્રની ઉંમર તેમાં ઉમેરવામાં આવે તો સરેરાશ 30 વર્ષ થાય છે. તો ચોથા મિત્રની ઉંમર શોધો, તો એ થશે 24 વર્ષ. ત્યાર પછી મિત્રો 29 અવલોકનોની સરેરાશ 8 છે. જો તેમાં 38 અંકનું એક અવલોકન ઉમેરવામાં આવે તો નવી સરેરાશ કેટલી થાય? તો એ છે 9. ત્યાર પછી 9 અવલોકનની સરેરાશ 15 છે. એક અવલોકન ઉમેરવાથી તેની સરેરાશ 16 થાય તો નવું અવલોકન કેટલું હશે? એ હશે 25.
કોઈ રકમ સાદા વ્યાજ લેખે 2 વર્ષ માટે રાખવામાં આવે છે. જો તે જ રકમ 3% વધારે વ્યાજે રાખવામાં આવે તો 32 રૂપિયા વ્યાજ વધારે મળશે, તો તે રકમ શોધો. તો એ રકમ છે 1200 થશે, 1200 હશે. જો કોઈ રકમ 8 વર્ષે બમણી થતી હોય તો તે જ રકમ 16 ગણી તેટલા જ વ્યાજના દરે કેટલા વર્ષે થાય? તો એ મિત્રો 32 વર્ષે થશે. મહેશ અને કમલેશ 12,000 રૂપિયા અને 15,000 રૂપિયાનું મૂડીરોકાણ કરી વેપાર શરૂ કરે છે. નફો અથવા નુકસાનના 50% બરાબર ભાગમાં અને બાકીના 50 ભાગ મૂડીના પ્રમાણમાં વેચવાનું નક્કી કરે છે. વેપારમાં 9,000 રૂપિયાનો નફો થાય તો મહેશને કેટલા રૂપિયા મળશે? તો મહેશને છે તે 4,250 રૂપિયા મળશે. એક પરીક્ષામાં પાસ થવા માટે 35% માર્ક્સ હોવા જરૂરી છે. જો એક પરીક્ષાર્થી 105 માર્ક્સ મેળવે છે અને તે 35 માર્કે નાપાસ થાય છે, પરીક્ષામાં વધુમાં વધુ કેટલા માર્ક્સ હશે? તો એ છે મિત્રો 400 માર્ક્સ હશે. ત્યાર પછી એક સિરીઝ આપેલી છે 9 11 15 ક્વેશ્ચન માર્ક 39 અને 71, તો એમાં જવાબ આવશે 23. ત્યાર પછી જોઈએ મિત્રો, જો એ જેમ બી બરાબર 4 જેમ 2 અને બી જેમ સી બરાબર 3 જેમ 7 હોય તો એ બી સીનો ગુણોત્તર શોધો. તો એ ગુણોત્તર થશે 6 જેમ 3 જેમ 7. ત્યાર પછી એક સ્ત્રી અને તેના પુત્રની સરેરાશ ઉંમર 24 વર્ષ છે. તેઓનો ગુણોત્તર અનુક્રમે 3 જેમ 1 છે. તો 6 વર્ષ પછી સ્ત્રીની ઉંમર શોધો. તો સ્ત્રીની ઉંમર છે તે 42 થશે. તો મિત્રો આ હતા આપણા આજનો વીડિયો, અને જો આપે ડિટેલમાં મેથ્સ જોવું હોય તો હું આજ સાંજ સુધીમાં વીડિયો અપલોડ કરી દઈશ. તો આપ છે તે આઈ બટન અથવા તો ડિસ્ક્રિપ્શનમાંથી જોઈ શકો છો. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપને જો પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથીને નવા વિડીયોના અપડેટ આપને મળતા રહે. Thank you.